મહાશિવરાત્રી નિમિત્તે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં રાપર દશનામ ગૌસ્વામી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન અલજી બાપુ વાસ મધ્યે આવેલ કલ્યાણેશ્વર મંદિર ખાતેથી કરવામાં આવ્યું છે, જે શહેરના વાજતે ગાજતે શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો સલારી નાકા, માલી ચોક, એસટી રોડ, દેના બેંક ચોક થઈ નાગેશ્વર મંદિર ખાતે સમાપન થશે. શોભાયાત્રામાં તમામ હિન્દુ સનાતન તથા ગોસ્વામી સમાજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા. મહાપ્રસાદના દાતા કીર્તિગીરી ગોસ્વામી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ગોસ્વામી સમાજના પ્રમુખ દેવગીરી ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ હેમગીરી, કીર્તિગીરી, દિનેશગીરી, મહેન્દ્રગીરી, કિશોરગીરી, મુકેશગીરી, કીર્તિગીરી, જગદીશગીરી, કાંતિગીરી, વિજયગીરી, વિપુલગીરી, રમેશગીરી, રાજેશગીરી, ઇન્દ્રગીરી, હીરાગીરી, જયસુખગીરી, દિલીપગીરી, નિખિલગીરી સહિતનાએ જહેમત ઉઠાવી હતી. શોભાયાત્રાના દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે border range I G જે આર મોથાલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ગાંધીધામ નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર, પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બુબડિયા, S O G P S I N K Chaudhary, Rapar P S I R R Amaliyar, G M Gadhvi સહિતનાએ જાળવ્યો હતો. તદુપરાંત રાપરના આગેવાનો, નગરપાલિકાના માજી પ્રમુખ હઠુભા સોઢા, ભીખુભા સોઢા, મનુભાઈ રાજગોર હાજર રહ્યા હતા.